મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું રસાવાળા ગાંઠિયા. તો આપણે આ મોળા ગાંઠિયા લીધા છે અને આ ટમેટું લીધું છે આપણે સુધારીને, આ ડુંગળી સુધારીને લીધી છે, આ એક લીલું મરચું છે અને આ લસણ ને આદુ છે અને આ ગોળ લીધો છે, આ લીલા ધાણા છે, આ લાલ મરચું છે એક ચમચી, આ મીઠું આપણે એક ચમચી લીધું છે અને આ આંબલીનું પાણી છે, આંબલી આપણે પલાળી દીધી હતી, એનું પાણી આપણે બનાવ્યું છે અને આ તેલ લીધું છે. તો હવે આપણે આ ગેસ ચાલુ કરશું. તો આપણે આમાં તેલ નાખશું. તો આપણે આ લસણ નાખશું આમાં અને આ આદુ છે એ નાખશું. આ લીલા મરચાં છે એ નાખશું. આ ડુંગળી નાખશું. આ ટમેટા છે એ નાખશું. આમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આને હવે આપણે સડવા દેશું. તો આપણે આ બધો સડી ગયો છે, તો હવે આપણે એમાં આંબલીનું પાણી નાખશું. આ ગોળ નાખશું આપણે એમાં. અને લાલ મરચું નાખશું આપણે. હવે આપણે આને ઘડીક સડવા દેશું. તો આપણે આમાં થોડાક લીલા ધાણા નાખશું.
તો આ રસો આપણો સડી ગયો છે, તૈયાર થઈ ગયો છે. તો આપણે હવે ગેસ બંધ કરશું અને આને આપણે નીચે ઉતારી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. તો આપણે આમાં ગાંઠિયા નાખશું થોડાક. તો આ રસો નાખશું હવે આપણે. આ રસાવાળા ગાંઠિયા પણ બહુ સરસ લાગે છે, બહુ ટેસ્ટી અને સારા બને. તો હવે આપણે આ ગાંઠિયા નાખશું આમાંથી થોડા. આ રસો નાખશું આપણે. અને આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તૈયાર છે આપણા રસાવાળા ગાંઠિયા. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા રસાવાળા ગાંઠિયા.